ઈલેક્ટ્રીક સિટી બસ શાસક પક્ષના આયોજનના અભાવના કારણે છેલ્લા સાઠ દિવસથી ધૂળ ખાતા લોકોમાં અનેક પ્રશ્નો. મહાનગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે ઇલેક્ટ્રિક નવી પચાસ બસો ભાવનગર ખાતે લાવવામાં આવી છે. આ બસોના લોકાર્પણના વાકે છેલ્લા સાઠ દિવસથી ધૂળ ખાઈ રહી છે. આ લાખો રૂપિયાની બસ ભાવનગરના રસ્તા ઉપર ક્યારે દોડતી થશે તેવો લોકોએ પ્રશ્નો કર્યો હતો કે પછી શાસકો દ્વારા આવનારી આગામી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈ લોકોને બસની સેવાથી વંચિત રાખવામાં આવ્યા છે.
આપનું નામ અને હોદ્દો?
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
ભાવનગરમાં લાંબા સમયથી બસની સુવિધા નથી અને હવે જ્યારે સિટી બસ આવી ગઈ છે તો ક્યારે શરૂ થશે?
હું એવું માનું, ભાવનગરમાં એક સમયે કોંગ્રેસના શાસનમાં ભાવનગરના તમામ વિસ્તારને આવરી લેતી સિટી બસની વ્યવસ્થા હતી ને ભાવનગરમાં ડબલ ડેકરની સુવિધા બસમાં હતી. કમનસીબે શાસકોની નબળાઈના કારણે આજે ભાવનગરની સિટી બસ વ્યવસ્થા ઠપ. વર્ષોથી ભાવનગરના લોકો મસ્ત મોટા ભાડા ચૂકવી રહ્યા છે, રિક્ષા ભાડા ચૂકવી રહ્યા છે. ભાવનગરના પ્રજાજનો ઘરવેરો તો બહુ જબરજસ્ત ભરે છે, પણ કોઈ સુવિધા મળતી નથી. હવે પીએમ યોજના હેઠળ ચાલી બસો ભાવનગરને ફાળવી છે. એ બસો બહુ સારી વાત છે, હું માનું છું ભાવનગરના પ્રજાજનોને રાહત થશે. પણ કમનસીબે એક મહિના પહેલાની આવેલી આ બસો અત્યારે ધૂળ ખાય છે. જેમ ભાવનગરના જાહેર સંસ્થાઓએ ભાવનગરના કોર્પોરેશનને ઈ રિક્ષાઓ આપેલી કે ભાઈ સ્વચ્છતા માટે આપણે ફાળવીએ કોર્પોરેશને, આજે કંડમ હાલતમાં, ભંગાર હાલતમાં પડી છે, એનો કોઈ ધણી નથી. ત્યારે મને એવું લાગે આ શાસકોની નબળાઈના કારણે આ ઈ બસો આવી છે, મહિનાથી ધૂળ ખાય છે. મને ચૌદ તારીખ આગામી આવી છે કે અમે વડાપ્રધાનના હસ્તક આ ચાલુ કરાવશું, બહુ સારી વાત છે. પણ મને એવું લાગે છે કે આગામી કોર્પોરેશનને અનુલક્ષી આ લોકો લેટ કરતા જાય છે. ચૂંટણીની જાહેરાત થાય એ પહેલા થોડાક દિવસોમાં જો બસની વ્યવસ્થા કરે તો ભાવનગરના લોકો જે કાંઈ થાકી ગયા છે એના પ્રશ્નથી, એની બદલે મત દેશે. પણ ભાવનગરના પ્રજાજનો બહુ હોશિયાર છે, બહુ તમે બનાવટ કાયમ કરી છે, આ વખતે તમને મૂકવાના નથી.